સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે સુરતના કાપડ વેપારી અલથાણ ખાતે રહેતા રાજેશ મોહનલાલ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડ માલ ખરીદી તે માલના રૂપિયા વેપારી રાજેશ સૂર્યાને ન આપી માલ બારોબાર વેચી નાખી રૂપિયા વેપારી નાખનાર ઠગો દર્શન મગન કાનાણીને શૈલેષ શંભુ કાનાણીને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા હતા. જ્યારે કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ડીસીપી ક્રાઇમ પોસ્ટે ખાતે ત્રેસઠ લાખ ચોસઠ હજારની ફરિયાદ આપેલી હોય, જે અનુસંધાને કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી તેમજ દર્શન મગનભાઈ કાનાણી નાઓને ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ લોકો કઈ પ્રકારની છેતરપિંડી કરતા હતા લોકો સાથે?
આમાં ફરિયાદીની સાથે કાપડ દલાલ પહેલાં આરોપીઓની મુલાકાત કરાવે અને ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈ પહેલાં શરૂઆતમાં ઓછા પ્રમાણમાં પૈસા આપે છે અને વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં માલ આપી અને એ ફરિયાદીઓને એ માલના પૈસા ન આપી મોબાઈલ બંધ કરી અથવા તો દુકાન બંધ કરી નાસી જઈ અને સમય પસાર કરી પૈસાઓ ન આપતા આ ગુના બનવા પામેલ છે.